ઉનાળાની ગરમીમાં અમુક લોકોને થાક પુષ્કળ પ્રમાણમાં લાગતો હોય છે, અમુક લોકોનું શરીર લૂઝ રહેતું હોય છે, અમુક લોકોને નબળાઈનો અનુભવ થતો હોય છે. ઉનાળાની ગરમીમાં ખાસ કરીને મોટાભાગના લોકોને કામ કરવાની ઈચ્છા નથી થતી અને ખાસ કરીને અરુચિ, બેચેની, મંદાગ્નિ આ બધા રોગોનો સામનો કરવો પડે છે. પરંતુ એક એવું વિટામિન છે કે જે તમારા શરીરમાં ઘટવા નથી દેવાનું, પરિણામે તમે આ તમામ સમસ્યાઓમાંથી બચી જશો. એના વિશે આજે સરસ મજાની અને ટૂંકમાં વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, ઉનાળાની શરૂઆત થાય એટલે સ્વાભાવિક છે કે ઉનાળાની ગરમીને કારણે આપણા શરીરને એ માફક ન આવે, કારણ કે આકરો તાપ આપણને સહન ન થાય તો આપણા શરીરમાં થાક લાગે, અરુચિ, બેચેની, મંદાગ્નિ, આપણું શરીર લૂઝ પડી જાય, નબળાઈ જેવું લાગ્યા કરે, અમુક લોકોને તડકામાં લૂઝ મોશન પણ થઈ જાય. આ બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. અને ખાસ કરીને ઉનાળામાં મોટાભાગના લોકોને ખાવા પ્રત્યે અરુચિ ઊભી થાય છે, એટલે કે રુચિ ઊભી જ નથી થતી, એને કાંઈ મન જ નથી થતું. ખાવા બેસે અને થોડુંક ખાય એટલે પેટ ભરાઈ જાય છે ને વધારે પ્રવાહી પીવાનું મન થાય છે. પરંતુ આવા સમયે મારે એક સરસ મજાની વાત કરવી છે કે એક વિટામિન તમારા શરીરમાં ઘટવું ન જોઈએ અને એનું સમયાંતરે એનું સેવન કરવું જોઈએ. એ વિટામિનનું નામ છે વિટામિન સી. હવે આ વિટામિન સીનું કામ શું છે? તો કે વિટામિન સી એક તો તમને થાક લાગવા દેતો નથી, થાક લાગતો સ્થગિત કરી દે છે. બીજું કે અરુચિ, બેચેની કે મંદાગ્નિ આનો અહેસાસ થવા દેતું નથી. ત્રીજું કે વિટામિન સીનો મુખ્ય ઉપયોગ છે તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિને વધારવાનું કામ કરે છે, એટલે તમારું શરીર રોગો સામે લડી શકે છે, એ પણ કુદરતી રીતે, તમારે કોઈ દવાઓનો સહારો લેવો પડતો નથી. એટલે ઉનાળામાં તમારે ખાસ કરીને વિટામિન સી તમારા શરીરમાં ઘટવું ન જોઈએ. હવે એના માટે શું કરવું જોઈએ? આપણે વિટામિન સી કઈ રીતે મેળવવું? ઉનાળામાં ભૂલા વગર લીંબુ વરિયાળીનું શરબત, એ પણ સાકરમાં બનાવેલું, અથવા તો સૂંઠ, વરિયાળી અને લીંબુનું શરબત, એ પણ સાકરમાં બનાવેલું, અથવા તો માત્ર લીંબુ પાણીનું શરબત, એ પણ સાકરમાં બનાવેલું અથવા તો મધમાં બનેલું હશે તો પણ ચાલશે. એનું તમારે સેવન કરી લેવું જોઈએ. એટલે તમને લૂ લાગતી બંધ થઈ જશે, તમારા શરીરમાં થાક લાગતો બંધ થઈ જશે, તમારા શરીરમાં પાણીની અછત ઊભી નહીં થાય, તમને અરુચિ, બેચેની કે મંદાગ્નિ નહીં થાય, તમારા શરીરને ભોજન પ્રત્યે અરુચિ થતી હશે તો એ બંધ થઈ જશે, તમને ભૂખ ઉઘડશે એટલે કે ભૂખ લાગવાની શરૂઆત થઈ જશે અને ખાસ કરીને ઉનાળામાં થતા રોગોથી તમે બચી જશો, કારણ કે વિટામિન સી છે એ તમારા શરીરને એટલું બધું ઉપયોગી છે અને તમને હેલ્ધી રાખવામાં તમારી મદદ કરે છે. એટલે કે સાદો અને સરળ ઉકેલ છે કે લીંબુ પાણી, વરિયાળી લીંબુનું પાણી કે સૂંઠ વરિયાળી કે લીંબુનું પાણી, કોઈપણ રીતે તમે તેનું સેવન કરી શકો છો. એક બીજા વિટામિન વિશે પણ સાથે સાથે વાત કરવા માગું છું. આમ તો આ શરીરમાં કોઈ પણ વિટામિન ઘટે એટલે આપણું શરીર ક્યાંક ને ક્યાંક એના સંકેતો બતાવવા લાગે છે. આપણા શરીરમાં ક્યારેય કોઈ વિટામિન કે પોષક તત્વો કે એવું બધું ઘટવું ન જોઈએ, પરંતુ હજી એક વિટામિન ન ઘટવું જોઈએ, એનું નામ છે વિટામિન B12. આ વિટામિન B12 શરીરમાં ઘટશે તો પણ તમને થાક લાગવાની શરૂઆત થઈ જશે, કારણ કે થાક લાગવો એ વિટામિન B12 ઘટે તો પણ આપણું શરીર આ સંકેત બતાવે છે. તો તમને થાક લાગવાનું અચાનક શરૂ થાય તો તમે વિટામિન B12નો રિપોર્ટ પણ કરાવીને ચેક કરી શકો છો. આ લીંબુ પાણી છે એ ઘરગથ્થુ પ્રયોગ છે, આનો પ્રયોગ કરી શકો છો અને ઉનાળામાં તમે થાક લાગતો બંધ કરી શકો છો અને તમે સરસ મજાનું કામ કરી શકો છો અને સૂર્યપ્રકાશથી તમે સરળતાથી બચી શકો છો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.